લો, થોડોક સનસેટનો ટાઈમ થઈ રહ્યો છે ને, કાફી મસ્ત મજાનું એક લોકેશન આપણે અહીંયા નજીકમાં જ છે, તો અહીંયા આપણે અત્યારે આવી ગયા થોડું ઘણું. ક્યાં છે છોટી બાકી? આ જો ક્યાં ઘૂસી ગઈ છે. ખેડૂતને લાઈક કમેન્ટની અંદર જણાવી અને પેટ નીચે એક કટ આવી ગઈ છે. જો પંજા જો, આ પણ બ્લેક છે. તો આ જો ત્રણે કેવાય સેટ થઈ ગયા છે. સેલ કરશું આપણે આને, તમારે જોતું હોય તો કહેજો. બહાર કાઢીને એટલે થોડું થોડું ઉડે છે. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. સ્વાગત છે બધાને ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સેટઅપની ઉપર. તો અત્યારે થોડા ઘણા કબૂતરને આપણે ખોલી નાખી. તો એ છાટીને અને સિરાજી બનશે અત્યારે, તો ખોલી નાખીએ ને અને ઓલી બાજુ Mukhi પણ બનશે. હાલો મિત્રો, અને ખોલી નાખીએ આપણે. તો જો ખુલી ગયા, બાકી આને પણ ખોલી નાખીએ. હાલો તો જઈએ જઈએ આ બંને પણ બહાર. તો જો જાય છે ધીમે ધીમે. તો મિત્રો, Chatin પણ બહાર વી ગયા છે બંને. તો બચ્ચા જોવાના એક બ્લેક અને એક વ્હાઈટ એવું છે એવું લાગે. મિત્રો યાર, તમને ચાટીનના બચ્ચા બતાવી દો. તો એના બચ્ચા તો જો કે ઘણા ટાઈમથી આપણે બતાવ્યા નથી, પણ અત્યારે થોડીક growth એની બધી છે એટલે લાગે છે એક બ્લેક થયું છે અને એક વ્હાઈટ થયું છે એવું લાગે છે. તમને બતાવી દઉં એકવાર. અંદર આપણે એક કેમેરા લઈ જઈએ અને બાકી જો આ રીતના બચ્ચા છે, બ્લેક એન્ડ વ્હાઈટ. તો આપણે પછી આપણે થોડાક દિવસ પછી તમને હરખાઈ બતાવશું. અત્યારે તો આવી રીતના કંઈક છે. તો આની અંદર જો બંને બચ્ચા બેઠા છે અત્યારે. આની અંદર પણ બંને ચોટી ગયું છે. આની અંદરથી એક આ ઉડવાની તૈયારીમાં છે હવે એક બે દિવસમાં. જો વ્હાઈટ ચોટી ગઈ. બાકી ઉપર જો, અને અત્યારે સંજાઈને નીરવું પડશે આપણે સવારમાં. ને બાકી અત્યારે ઓલી બાજુ આપણે જવાનું છે, એક Mukhi કબૂતર છે, એને પણ ખોલવાના છે. તો હાલો એને પણ ખોલી નાખી જઈને. તો મિત્રો હાલો થોડા ઘણું નીરી દઈએ આપણે આને. જો હંધાઈ આટા મારી રહ્યા છે. જો મિત્રો, હંધાઈ ઉડી ઉડીને આવવા માંડ્યા છે દાણા ખાવા માટે. તો જો, તો હાલો નીર દઈએ ફટાફટ આને હંધાઈને, તો ફટાફટ ખાઈ લે. તો મિત્રો, તો આપણે આની અંદર છે ને એક કબૂતરને નાખી દીધું છે. તો થોડીક વાર માટે રહેવા દઈએ આપણે. સિરાજીને એકને પકડી લીધું છે અને આની અંદર એક કબૂતર બેઠું છે. તો આની અંદર બચ્ચા હતા ને આપણે સાઈડમાં લઈ લીધા છે આની અંદર. તો આની અંદર અત્યારે ચાર બચ્ચા થઈ ગયા છે. તો આને ઘડીક વાર આપણે રહેવા દઈએ આમાં. તો બારી પેક કરી દઈએ ઘડીક વાર, રિએક્શન જોઈએ પછી. તો મિત્રો, જો આને આપણે બારી છે બંધ કરી દીધી છે, તો ઘડીક વાર માટે બંધ જ રહેવા દઈએ, પછી પાછા આપણે આવી ઘડીક રહીને. તો આની અંદર જો ટોટલ બચ્ચા થઈ ગયા છે અને આની અંદર બંધ કર્યા છે આપણે, તો રહેવા દઈએ ઘડીક વાર માટે. તો મિત્રો, આના પાછું છે ને આપણે ખોલી નાખીએ હવે. તો આ જો એક કબૂતર આવ્યું છે ને એટલે પીટે છે બચ્ચાને ચાલુ. તો પાછા આપણે આની અંદર નાખી દઈએ અને ખોલી નાખીએ. તો આની અંદરથી બચ્ચા લઈ લઈએ આપણે, હતા એની પાસે મૂકી દઈએ. પીટે છે ક્યારની. મિત્રો યાર, અત્યારે છે ને કબૂતર થોડા ઘણા આવી ગયા છે નીચે, તો મૂકીને હતા. તો અહીંયા એક જંગલીનો માળો છે, એ પણ બેઠા છે અત્યારે. તો ભાઈ જાય છે ધીમે ધીમે, ભાળી જાય ને એટલે ભાગે ભાઈ સટકે ધીમે ધીમે. તો એના પણ બચ્ચા કાફી મોટા થઈ ગયા છે અને ડોલર પૈસા અહીંયા બેઠા છે. તો એ છે ને થોડુંક ને માંથી શીંગને એવું ગોતે છે, જે નિરણ પડી છે ને એમાંથી તો જાય છે આવી રીતે. તો આમાં છે ને અમુક અમુક એને શીંગને એવું જડે છે શીંગું, તો એ ગોતી ગોતીને એમાંથી દાણા કાઢી કાઢીને ખાય. આપણે ઓલી બાજુ જઈ જરાક ડોગી બ્રધર હોય તો જોઈએ, ઓલી બાજુ બેઠા છે હમણાં. તો સો બેઠા હતા, હુતા હે. ઓ ડોગી બ્રધર, ઓ ડોગી બ્રધર, ઉઠો ના ભાઈ, ઉઠો ના. જો કેમ પણ છે ને, બાકી એક નંબર ડોગી બ્રધર. લો ભાઈ સાહેબ, લો. રામ રામ રામે રામ રામે રામ બ્રધર. કેમ પણ જો આપણા ડોગી બ્રધર, તો એને આખો દિવસ હોવાનું જ ભાઈ. તો રાતે પછી પાછા આપણે છોડી નાખીએ. અત્યારે એને આખો દિવસ બાંધી રાખવા આપણે, કારણ કે દોડ્યા કરી હતી અને કંઈ હેઠા ન બે, એટલે છે ને બાંધી રાખવો પડે. પછી રાતે આપણે ખોલી નાખી તો એથી રાતે પાછો દોડાઈ. મિત્રો, આપણે આવી ગયા છે સેટઅપ પર મુખીની બાજુ. જુઓ તો એનું બચ્ચું છે, જોઈ લઈએ આપણે. તો મિત્રો, આવી રીતનું એક બચ્ચું છે. તો કંઈ મને Mukhi બુખી એવું કંઈ લાગતું જ નથી, પણ ખાલી કાળું લાગે છે, કાળું કાળું છે. તો કાળું લાગે છે, બાકી તો કંઈ નથી લાગતું બહુ. પછી જોઈ કેવી રીતનું થાય છે એમ. Mukhi બાકી ટોપી જ નથી લાગતી, તો વ્હાઈટ હોવી જોઈએ ને ટોપી સર ઉપર. કબૂતર ચાલો મને સાસુમાં રહે. ચાલો મિત્રો, આને રહેવા દઈએ આપણે. તો ભાગી જઈએ નીચે આપણે. અને આની અંદર એક બીજો પેર સેટ થઈ ગયેલો છે આ પેટીની અંદર, જે કબૂતર ઉપર કદાચ નથી અહીંયા, તો નીચે કંઈક વી ગયા છે, અહીં દેખાતા નથી. ફેમિલી યાર, આપણે આવી ગયા છે સેટની ઉપર આ બાજુ. તો થોડા ઘણા બચ્ચા છે એ આપણે જોઈ લઈએ અને થોડાક એને કદાચ નીચે લઈ જઈને ટ્રાય કરીને કેવી રીતના એનો લુક આવે છે એમ જોઈ. તો હાલો, બચ્ચાને છે ને બહાર લઈ જઈએ આપણે. આને રહેવા દેવું, નાના છે, કારણ કે હજી કે જો ચાટીના બચ્ચા છે આપણે. કેમ કરે ખંજવાળ તો કંઈ ખબર ન પડી હમણાં. કંઈક થોડી ઘણી રિએક્શન આપી છે, પણ બહુ કંઈ સમજાણું નહીં સારું. તો ચલો, આને રહેવા દઈએ હવે. અને બાજુમાં આપણે જોઈએ તો આની અંદર ઈંડા છે, આને પણ રહેવા દઈશું આપણે. અને આની અંદર એક ચોટી કરું હિસાબ છે, તો આને કદાચ રહેવા દઈએ, કરશે ને વાઈડમાં એક વ્યૂ ઉડીને તો પાછું અઘરું પડશે આપણે ગોતવું એને, કારણ કે આને થોડું થોડું ઉડતા ફાવી ગયું એટલે બહુ હાથમાં રહે નહીં. બહાર કાઢીને એટલે થોડું થોડું ઉડે જ. જો કેટલું ઉડવાની કેટલી ટ્રાય કરે છે ભાગવાની. જો પ્યોર વ્હાઈટ ચોટી કરશો. બાકી જો તમારે તો સેલ કરશું આપણે આને, તમારે જોતું હોય તો કહેજો. તો જો આવી રીતે છે, પ્યોર વ્હાઈટ છે ચોટીગરમાં. જો તો હાલો આને રહેવા દઈએ. બાકી આ ચાર ઝીણકા બચ્ચા છે, બે નાના, એને જોઈએ આપણે. તો બે આની અંદર છે નાના અને બે આની અંદર છે નાના. ચોટીગર આવડા બે પણ છે. અને આ તો છે દુબાજ એક આની અંદર, તમને બતાવી દઉં હમણાં કેવી રીતનું દુબાજ છે એમ. તો આ બારી છે ને થોડીક હવે સેટ કરવી પડશે આપણે, કારણ કે પડી જાય છે જો આવી રીતના. તો આને છે ને આવી રીતના કંઈક રહે એમ કરવું પડશે. તો હાલો, આને છે ને લેતા જઈએ નીચે આપણે. તો આને છે ને નીચે રાખવાની ટ્રાય કરીએ આપણે. તો હા, મૂક્યું છે આપણે અને બાકી બીજું છે આને પણ લઈ લઈ સાથે. તો હજી આપણે ચાર લઈ જવાના છે ટોટલ. તો આ બે થયા છે હજી. તો જુઓ, ધીમે ધીમે ડેમેજ ન પગે એ રીતના આપણે હેઠે હળવેક દિન ઉતારીએ છીએ. અને આમાં તો છે ચોટીગર, આની growth પણ કાફી મસ્ત લાગે છે, બહુ જ્યાદા. અને આની growth તો કાંઈ એટલી બધી છે નહીં, પહેલાં જે આપણે મૂક્યા ને એની, પણ આવડા પછીથી જે લાવ્યા ને એની growth એક જોરદાર લાગે છે. આ ચોટીગર ભાઈ છે આપણે, જુઓ આની પણ લાગે છે જોરદાર.
ચલો, મૂકી દઈએ નીચે અને જઈ નીચે હવે. તો મિત્રો યાર, જો આ કેવું છે મોજાગર બચ્ચું જોરદાર થયું છે. તો આને છે ને આપણે એકલાનો લુક લઈએ હમણાં. જો આવી રીતના કંઈક લુક છે, મસ્ત છે ને, પ્રોપર મજા. કેવી રીતના મજા છે જો કમેન્ટની અંદર જણાવજો ફટાફટ. બચ્ચું જો જોરદાર લાગ્યું કે નહીં? તો મિત્રો, જો આવી રીતનું છે એક લુકિંગ વાઇઝ. તો આ જો ત્રણે કેવાય સેટ થઈ ગયા છે. તો આ તો એક દુબાજ જેવું લાગે છે આ સાઈડમાં હે ને લાસ્ટમાં જો કેવી રીતનું છે મસ્ત. અને બાકી આ બંને ચોટી કરશે. બાકી આ જો છે ને એક નંબર. આંખો જો, આંખો પણ એકદમ બ્લેક છે. જો આ પણ બ્લેક છે. તો આંખો બંને બ્લેક છે. તો બધાની ટોટલ લગભગ બ્લેક જ છે. પછી ખબર પડે મોટા થઈને પછી, હમણાં તો બ્લેક જ હોય. તો મિત્રો, આને તો આપણે લુકિંગ વાઇઝમાં જોઈ લીધું છે. તો આને છે ને મૂકી દઈએ ઘડીક વાર માટે નીચે. મજા કરશે જો, આવાના મોજા છે, પંજા જો કેવો લાગ્યા. તો હવે લીલી દુબાઝ ભાઈ સાહેબને. તો જો મિત્રો, આ આવી રીતનું છે કે આને મેં ઘણી વાર તમને બતાવ્યું છે, પણ તોય જોઈ લ્યો એકવાર. તો આની પાંખ આપણે એકવાર જોઈ લઈએ. જો આવી રીતનું છે કંઈક, અને દુબાઝની નસલ લાગે છે અને પેટ નીચે એક કટ આવી ગઈ છે જો, વ્હાઈટ કટ, બ્લેક એન્ડ વ્હાઈટની. તો બ્લેક તો નહીં પણ જંગલી ટાઈપનું છે જો. બાકી જો ગરદન બરદન રેડી છે કે નહીં, જોરદાર કોલર વાળું કબૂતર થયું છે જો નીચે કાઠલો. તો ચલો મિત્રો, આને પણ આપણે નીચે લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે છે ને આપણે બીજું છે એક ચોટી કરીને લેવાની ટ્રાય કરી, પછી લાસ્ટમાં છે એ મસ્ત છે કાફી, તો એને પછી આપણે લાસ્ટમાં રાખ્યું છે. તો જો આવડો ચોટી કરશે વ્હાઈટ વ્હાઈટ, આપણા પ્યોર વ્હાઈટ તો નથી પણ થોડોક પૂંછની અંદર થોડા સા ડાઘ લાગે છે, બાકી તો રેડી છે. આવી રીતનું છે જો, કેવી રીતનું લાઈક કમેન્ટની અંદર જણાવજો ફટાફટ તમે. તો આવી રીતનું એક બચ્ચું રહેવાનું છે આવડો ચોટી કરશું. સાઈડ વ્યૂ કાફી જોરદાર આવે છે. તો હાલો, આની growth પણ કાફી જોરદાર છે. તો આનું રાખી દઈએ નીચે અને આને આપણે લઈ જઈએ. જો કલર જો તમે આનો એકવાર, આ જો ક્યાં ઘૂસી ગયું છે. તો કૂદકો મારી નામ આવી ગયું છે. રહેવા દે આને ઘડીક વારમાં, બેહવા દઈએ એને ઘડીક વાર શાંતિ મળે. તો મિત્રો, જો આવી રીતનું કંઈક છે આવડવા. તો જો કેવું લાગે કમેન્ટની અંદર જણાવજો ફટાફટ. મસ્ત એક નહીં ચોટી જો કેમ છે ચોટી બાકી બચ્ચું. તો આના પંજા કંઈ છે નહીં બેને, તો આના બેને પંજા હતા, આને કંઈ છે નહીં. જો તો અંદર ઘૂસવા મળ્યું છે, જો સાલું અંદર ગયું છે હાવ. તો આને આપણે કાઢી લઈએ ધીમે ધીમે. તો જો મિત્રો, બચ્ચા છે કંઈક નીચેથી જો કંઈક સરવાની કોશિશ કરતા હમણાં. તો મિત્રો, ન્યૂ પેર આવી ગયો છે પાણી પીવા માટે. જો અત્યારે તો બંને અત્યારે થઈ ગયા છે તરસા, પાણી પીવે છે કુંડીની અંદરથી. અને મુખીને જો ઓલી બાજુ સરે છે. બાકી જો ત્રણે બચ્ચા તો અહીંયા છે, આને આપણે છે ને મૂકી દઈએ. તો આ કઈ ઉપર બેઠા છે ભાઈ સાહેબ, જો Chatin ભાઈ સાહેબ.
તો હાલો આને મૂકી આવ્યું. આ કંઈ બીતું નથી એટલું બધું, તો ખંજવાળ છે બેઠા બેઠા. મિત્રો, આની ગરદન જો કેટલી બ્લેક છે. તો હાલો આપણે મૂકી દઈએ આને ત્રણેયને ધીમે ધીમે, ત્રણે નહીં ચારેયને એક પછી પછી ઉપર છે અને કેમ આપણે ભૂલી જઈએ છીએ. તો હાલો જવા દઈએ ધીમે ધીમે આને ઉપર એની પેટીની અંદર. તો હાલો આપણે હળવે એકદમ લઈ લઈએ આને પહેલાં. તો આને જવા દઈએ આપણે. તો એક ગયું છે, એ બીજું એની સાથે હતું આવડું આ, આને પણ જવા દઈએ. હાલો બંને જાય. તો આને પણ જવા દઈએ હવે છોટીગરભાઈ સાહેબને. હવે પણ થઈ ગયું રેડી. અને હવે અહીંયા પૂછ્યું છે આ, તો તું બી જા. ગયા છે. હાલો અંદર રેડી હવે. તો મિત્રો યાર, આપણે અત્યારે થોડોક સનસેટનો ટાઈમ થઈ રહ્યો છે ને કાફી મસ્ત મજાનું એક લોકેશન આપણે અહીંયા નજીકમાં જ છે. તો અહીંયા આપણે અત્યારે આવી ગયા, થોડું ઘણું ફોટોશૂટ ને વગેરે થોડું ઘણું કર્યું છે આપણે. તો થોડું ઘણું કામ કરતું હતું ફોટોશૂટનું ને એવું, એટલે આપણે આવેલા હતા. બાકી જો સનસેટનો મસ્ત મજાનો ટાઈમ છે અને આપણી યમાહા પડી છે સાઈડની અંદર અને કાફી મસ્ત લુક આવે છે જો સનસેટનો. આ બાજુ પાણી છે, આ બાજુ પણ પાણી છે અને સામે થોડુંક ઘણું બે કડા જેવું છે, બે કડા જેવું. તો ના ખેતરને એવું છે વચ્ચે અને ઓલી બાજુ રસ્તો તમને ઓલો છે લાઈન બતાવી છે ને એવડો રસ્તો છે. ત્યાં ઘણા બધા વાહનો પણ અત્યારે વટી રહ્યા છે. જુઓ જાય છે ને, તો સામે જાય છે ડાયરેક્ટ દરિયો છે ઓલી બાજુ ત્યાં. તો આવી રીતનું કંઈક છે. જો આવી રીતનો રસ્તો છે અહીંયા, બે બાજુ પાણી છે. તો આવી રીતનો કંઈક લુક હતો. અને અહીંયા અત્યારે મજા આવે, અત્યારનો ટાઈમ કાફી મસ્ત મજાનો હોય એટલે અત્યારના ટાઈમે મજા આવે. જો કેટલા બધા પક્ષીઓના પણ અવાજ આવતા હોય છે. તો હાલો મિત્રો યાર, પાછા આપણે જઈ ઘર બાજુ યાર. તો ઘણો બધો ટાઈમ થઈ ગયો છે આપણે અહીંયા આવી, લગભગ અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો ક્યારના આપણે અહીંયા છીએ. તો અહીંયા જો આપણે કેવું કરી નાખ્યું છે એટલામાં. તો ક્યારના અહીંથી લુકિંગ વાઇઝ આપણે લઈ રહ્યા હતા. તો હાલો આપણે જઈએ ઘર બાજુ ધીમે ધીમે. આમાં છે આપણું ઘર, જ્યાં નારિયેલી બધા છે ને એની બાજુમાં, તો એ શાઢો છે આપણે. તો હાલો ધીમે ધીમે આપણે નીકળી જઈએ. હા, પોઝિશન અત્યારે આપણે છે ને હંધાઈને બંધ કરવા માટે આવે છે. તો હંધાઈને નહીં પણ એક બે જોડ છે આપણે બંધ કરવાની છે. તો Chatin ભાઈ સાહેબનીથી શરૂઆત કરીએ આપણે. એને પણ બંધ કરવાનો છે અને બાકી એક આને પણ બંધ કરવાનો છે. તો હાલો પેક કરતો જઈએ ને જઈ ધીમે ધીમે નીચે પછી. તો હાલો બારી બારી સુધી પેક થઈ ગયું છે આનું. તો આને થોડું ઘણું કંઈક હલી ગયું લાગે અહીંથી સુધી. તો આને આકડીઓ એક નીકળી ગયો છે. તો જો આવી રીતના કંઈક ફિટ કરી દે પછી નીકળી જાય આપણે ધીરે ધીરે. તો આકડીઓ સડતો નથી ને. ચાલો રેડી. તો થઈ ગયા છે બંને કમ્પ્લીટ. અને આની અંદર તો બંને કબૂતર બેઠા છે આપણે.
જો કેમ બાજે ત્યાં દરરોજની જગ્યાએ એની જ હોય, ના જ બેહી. તો આ દરરોજ અહીંયા બેઠો હોય, આ દરરોજ અહીંયા બેઠો હોય, તો હહુની જગ્યાએ દરરોજ બેઠતા હોય. થોડા એ બાજે છે. તો આની અંદર પણ બેઠા છે એક બે, ઠંડ ન લાગે એવી રીતના. તો આની અંદર પણ ફિટ થઈ ગયા છે, આની અંદર ફિટ થઈ ગયા છે. ઓલી બાજુ Mukhi બાજુ જઈ એને પણ બંધ કરવાનું છે આપણે. બસ આજની વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો સારા લાગે તો એક લાઇક કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો હાલો મસ્ત મજાને કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ ફરી વાર નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.